લગ્ન પેલા કેટલો ભાવ હોય, હે? હજી સંબંધ કર્યો હોય, સંબંધ કર્યો હોય ત્યારે જે લગ્ન ન થયા, ખાલી સંબંધ કર્યો ને એ હામ હામાં મોબાઈલમાં વાતો કરતા હોય, કોક દી સાંભળજો, થઈ જાય, બધાને થઈ જાય ખરેખર. એ લગ્ન પેલા જેમ વાઈડ આડા ઉભા વાતો કરતા, હાલો ઘુ ઘુ બોલો, તા વળી હામેલ કે બોલો ને પણ, હા માર માર મારા મમ્મી છે એટલે મારે બોલાય નહીં ને. હં હા હા મારો ભાઈ હતો. હા તમને જોયા હતા અમે તે માયાભાઈ પ્રોગ્રામમાં આવ્યા હતા અમે. હા હા તમે નહોતા ઉશીના પૈસા લઈને રૂપિયા ઉડાડતા એન્ટ્રી પાડવા? હા મેં જોયા હતા. હા તે તમે ક્યારેક આવજો ને આ બાજુ, મારથી ન અવાય હો, મારા બા. હા લે એવું થોડું હોય કાંઈ. બોલો હું બોલતો હોય તમારે સમજવાનું. એ પાંચ મિનિટ વાત કરે ને એટલે પછી બોલતી બિચારી બેન થઈ જાય ને, મારા મમ્મી આવી ગયા. તો વળી બોલો હું કે તું તો બોલ કાંઈક. ના ના કાંઈક તો બોલેલી કાંઈક, આમ જો આમ જો બકા. આ હમણાં બકા નવું આવ્યું પાછું, કાંઈક તો બોલ કાંઈક તો બોલ. ઘડીક ફોનમાં ન બોલે તો દસ વાર એમ કે કાંઈક તો બોલ. લગ્ન પછી પંદર વર્ષ ઈનોય કે તું મૂંગી બેસ ને. એકબીજાને અનુકૂળથી જિંદગી કાઢી નાખવી, એકબીજાને અનુકૂળથી એક માળાના મોતીડા ઘોડે જીવી જવું, આનું નામ દાંપત્ય જીવન છે છે. અને ભરોસો, વિશ્વાસ, જેને વિશ્વાસ ન હોય ને એને પણવું જ નહીં. મારે ભેગા વહી આવી જાઉં, જુનાગઢ મૂકી જાય. કોને રે વાત કરતી હતી ને કોણ હતું, પૈણો શું કામ તું કુકા? જેને તારા માટે આખો પરિવાર મૂક્યો છે એની ઉપર તું અવિશ્વાસ કેમ કરી શકે? વીરો મારો જગમગ જગ. ભરોસો એનું નામ, મારું કહેવાનો મતલબ વિશ્વાસ, આનું નામ દાંપત્ય જીવન. એટલે એક ભાઈ આમ જમવા બેઠેલા, બેન ગરમા ગરમ રોટલી આપતા જાય લાઈવ, જેવી રોટલી ન્યા મૂકે એટલે બોલો ફટ દઈને ગળી જાય. ખરેખર માતાના માતાઓના હાથની રોટલી, રસોઈ કેવી રોટલી સરસ થાય.
જો ઘરે રાંધતા હોય તો નહીં. એક કહું મારા બાપ, બહાર જમજો ચોક્કસ, હોટલોમાં જમવા જાજો, પણ એક વિનંતી ખાતર કહું કે હવે ઘર ઘર રામ આવી ગયો છે. એ રામ હાટું બે રોટલી ઘરે બંધાવી અને ભગવાનને થાળ ધરતા જજો, કારણ કે એને હોટલનું નથી ફાવતું. કારણ કે હાથમાં પ્રેમનું પિયુષ પાણી, પિયુષ એટલે અમૃત, હાથમાં છે અમૃત, વાણીમાં અમૃત છે માણસને. ઘણા ઘણાને અમે અમુક વાત કરીને એટલે અમુકને દા હું કામ, કારણ કે આપણે જ એમાં ઊંડા ગયા નથી હજી. કોઈ કોની ઘરે આખી રામાયણ બેઠા બેઠા પરિવારે વાંચી ગયો લ્યો. હમ સબ હિન્દુ એક હે, ગુંદીન ગાંઠિયા ખાવામાં. બાપુ હવે તો ઓલા સૂત્રો ફેરવી નાખવા દો. આપણે પેલા અમે નાના નાના હતા ને, પછી નિશાળમાં આપણે છવ્વીસમી જાન્યુઆરી કે પંદરમી ઓગસ્ટ હોય એટલે એ સાહેબ આપણને કાઢે અને રસ્તે નારા બોલતા જાય, આજી રોટી ખાએંગે દેશ કો બચાએંગે. હવે અડધી રોટલી ખાધી દેશને બસેડો નહીં, બબ્બે રોટલા ખાએંગે દેશ કો બચાએ. અને કાં તો સૂત્રો જેવા હતા, મરી જવાના સૂત્રો સાહેબ, મારવાના સૂત્રો જ નહીં. હમ હમારે દેશ કે લીએ હમારા ખૂન બહા દેંગે. લ્યો ન્યાલી તો ચાલુ કર્યું નહીં. હવે બોલો તમામ ભારતીયો એટલું જ કે અગર કિસી ને હમારે રાષ્ટ્ર કે સામને દેખા તો ઉસકા ખૂન બહા દેંગે હમ. સૂત્રો ફેર, હમ હમારા રાષ્ટ્ર કે લીએ હમારા બલિદાન, બલિદાન નહીં ખેંચી લેશું સાહેબ. આ સૂત્રો ફેરવો. હવે અમે અંદરો અંદર વિવાદ નહીં કરીએ, અમે અઢારે વરણ એક બનશો. જ્ઞાતિવાદીના વાડા છોડીને નાના મોટાનો ભેદભાવ મૂકીને અમે ગુજરાતી બનશું, અમે ભારતીય બનશું. વરણ વ્યવસ્થા છે, વિવાદ નહીં, એ વ્યવસ્થા છે. કા ભાઈ પાણી ફેરવવા આવ્યા હતા? એ પાણી એને તાળીઓ તે બધા સેવા કરે છે બધા યુવાનો બધા. શાબાશ, તમારો વ્યવહાર જલ્દી થઈ જાય. ભાઈ ભાઈ હો, આ જેટલા અહીંયા બેઠા એટલા બહાર છે હો. ના ના, એક લાઈવ જો, લાઈવ જોવાનો એક આનંદ હોય ને સાહેબ. મોબાઈલમાં કે ટીવીમાં જોવો ને એ એ નળનું પાણી છે, આ લાઈવ સાંભળવું ને એ વહેતી ઝરણું છે, વહેતી નદી છે, વહેતી ગંગા છે. એટલે એટલે મજા જ આવશે. હજી મેં સાલું જ ક્યાં કર્યો પ્રોગ્રામ ભાઈ, માંડ હજી અમે ઠંડી ઉડાડી રહ્યા.
છોકરા તબલા જેવા વગાડ્યા ને તો પરસેવા વળી ગયા. પછી બસ હવે બસ ઠંડી વહી ગઈ. અને એક એક યુવાનોને ખાસ કહું, જે કામ કરતા તમને થાક લાગે ને એ માની લેજો એ કાર્ય તમે દિલથી નથી કર્યું, વેટ કરી છે. અને જે દિલથી કાર્ય કરો ને એનો કોઈ દી જિંદગીમાં થાક ન લાગે ભલામણ. સાહેબ, આપણે ત્યાં બેઠા, આપણે ગેસ્ટ હાઉસ છે, લગભગ તમે બધા જે મિત્રો વડીલો બેઠા તેને થયું છે કે આજ આ શું કરશે, કારણ કે બોલાતું ન, હકીકત છે ને સાહેબ, કારણ કે મારો મોરો એવો હતો. શું કરું, મન કે જમશો, હું કહું એક ચા પીવી છે. ઘડીક તો સાહેબને મનમાં તો એવું થયું જ તે કે આ ઘડીક અડધો કલાક હુઈ જાય તો સારું. નહીં સાહેબ, અહીં સ્ટેજ ઉપર બેસી જાવ ને જરાય રૂડું નથી લગાડતો. આ યુનિવર્સિટી છે એ સરસ્વતી માનું મંદિર છે અને હું પણ એક વિદ્યાર્થી છું. ખોટું બોલું તો તો મારી સરસ્વતી લાજે. માણસોને જોઉં ને આમાં મને મારા ભગવાનના દર્શન થાય છે, વિરાટ રૂપના દર્શન થાય છે. તમારે હાટું અમારે ગલોટિયા ભલે ખાવા પડે મારા બાપ, પણ જગત રાજી થવું જોવે. એ હાટું નીકળી ગયા ઘરેથી હાવ. અને ઘણા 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 તો બેઠા બેઠા હું વાતો કરે ખબર, એ મારા દીકરા કઈ ઓછા પૈસા થોડા લે, પણ તમારે ક્યાં દેવા, ટેસ્ટ કરો ને. એક સાહેબ કહું, આ જગતમાં જો સમય આવતો એટલે બધો ભાવ વધારો થતો હોય ને, સમય થાય એટલે જમીનના ભાવ વધે, સિમેન્ટના ભાવ વધે, લોખંડના ભાવ વધે, સોનાના ભાવ વધતું જાય ને બધું, કપડાના ભાવ વધે, કલાકારોના ભાવ, એટલે અમારો ભાવ જ કહેવાય ને આ બધો એમ, આ બધાના ભાવ વધતા જાય. તમે એકવાર જમીન ભાઈ લીધી હોય એટલે પછી પાંચ વર્ષ પછી તમે એ ભાવી એ કરતા તમને ઘણો ભાવ વધારે આવે, ભાવ વધતો જાય ને. મને એક ન સમજાતું સાહેબ, પતિ પત્નીના ભાવ કેમ ઘટતા જાય?